નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 23 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો બુધવારનો રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો કેસર કેરીમાં સારો એવો વધારો જોવા મળ્યો છે. અંદાજિત મિત્રો 13થી 14 હજાર બોક્સની આજુબાજુ કેસર કેરીની આવક જોવા મળી રહી છે. મિત્રો, જો હરાજીનું કામકાજ પણ થોડી જ વારમાં અહીંથી શરૂ થવાનું છે, તો હરાજીમાં જાણસી કેવા રહે છે આજના ભાવ. અને ખેડૂત મિત્રો, એક ખાસ સૂચના આપવામાં આવે છે મિત્રો, જે ખેડૂત મિત્રો, કોઈ કોઈ ખેડૂત મિત્રો કાચી કેરી ઉતારીને લઈ આવે છે તેના પૈસા આવતા નથી મિત્રો. તો કણે ચલેલી કેરી લઈ આવી મિત્રો, તેથી કરીને તમને પૈસા સારા મળી રહે. મિત્રો, આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ મિત્રો, સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે મિત્રો, તે લેવા વેચવા માટે નંબર આપેલા છે દિનેશભાઈના, તો એમાં અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. અને રિટેલ કેરી મિત્રો અહીંયા મળતી નથી મિત્રો, તો એક બે બોક્સ આટલું ફોન ન કરવો મિત્રો. અને કોઈ પણ મિત્રોને પાકલ કેરી લેવાની હોય તો મિત્રો ગોંડલ સંતોષ કેળા ભંડારમાં અવશ્ય કોન્ટેક્ટ કરવો અને ઓર્ગેનિક કાર્બેટ વિનાની કેરી મળી જશે મિત્રો. તો ચાલો, હરાજી ચાલુ થઈ જઈએ, જાણી લઈ કેવા રહે છે આજના કેસર કેરીના ભાવ. ફાઇનલી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં જશે, કેવા રહે છે આજના બજાર ભાવ.
આવે આવે ઘનાભાઈ, એ શંકરા જોઈ લો ભાઈ, ખોલ ભાઈ, ખોલ બગા ખોલ. માલ જોવો તમે, માલ જોવો તમે, માલ જોવો, ચોખે ચોખે, કાંઈ ઘટે નહીં હો.
એ 475.
માલ જોવો તમે, કેરી કેરી ભાઈ, કેરી જોવો, કાંઈ ઘટે નહીં હો. ઓ ભાઈ વાહ.
475 રૂપિયા વેચાણું છે, 475 રૂપિયા.
1700, 1800, 1850, 2000, 2000 રૂપિયા.
તો મિત્રો, 2000 રૂપિયા, 2000 રૂપિયામાં ભાઈ સુપર હો, 2000 રૂપિયામાં કાંઈ ઘટે નહીં, 2000 રૂપિયામાં.
આ માલના 2000 રૂપિયાના ભાવ.
2000 રૂપિયા પૂરા ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલના 2000 રૂપિયા પૂરા ભાવ છે. સુપર માલ હો, કાંઈ ઘટે નહીં એવો માલ 2000 રૂપિયામાં વેચાણું છે.
1500 રૂપિયાના ભાવ છે, 1500 રૂપિયાના ભાવ છે. જમ્બો કેસર 1500 રૂપિયા, સારો માલ છે મિત્રો, કેસર કેરી છે મિત્રો, 1500 રૂપિયાના ભાવ.
એ 1100, 1150, 1200, 1250, 1300, 1300 થયા. 1300 રૂપિયા એક પરેશ ભીખા.
1300 રૂપિયાના ભાવ છે, 1300.
1000, 50, 75, 1100, 25, 1125 રૂપિયા એક વણિયા.
1125 રૂપિયાનો ભાવ છે, 1125 રૂપિયાનો ભાવ છે. તમે જોયો, સોલિડ માલ છે મિત્રો, 1125 રૂપિયામાં વેચાણી છે, મસ્ત માલ છે, 1125.
1125, 50, 75, 1225, 1250 ચડી ગયા. 75, 1300, અશ્વિન.
1300 રૂપિયામાં જમ્બો કેસર છે મિત્રો, 1300 રૂપિયાનો ભાવ છે. ગીર કંટાળાનો માલ છે, જમ્બો કેસર છે મિત્રો, 1300 રૂપિયાના ભાવ થયા છે.
29 આમાં 29.
29 છે ભાઈ જેમો.
1000 25 50, 1050 રૂપિયા, 1050 રૂપિયા.
1050 રૂપિયાનો ભાવ છે, 1050 રૂપિયાનો ભાવ છે. જમ્બો કેસર છે મિત્રો, 1050માં વેચાણી જમ્બો.
1000 25 50 75, 1125, 50 75, 1200, જાઓ દો અશ્વિન. ચલો આગળ.
1200 રૂપિયાના ભાવ છે, 1200 રૂપિયાના ભાવ છે. તમે જોયો ગીર કંટાળાનો માલ છે મિત્રો, 1200 રૂપિયામાં વેચાણી છે.
800, 850, 900, 950, 1000 રૂપિયા લખ અશ્વિન. ચલો આગળ.
1000 રૂપિયાના ભાવ, 1000 રૂપિયાના ભાવ છે. તમે જો આ માલના 1000 રૂપિયા પૂરા.
1200, 1300, 1000 50 75, 1100, 1100 રૂપિયા.
1100 રૂપિયાનો ભાવ છે, 1100 રૂપિયાનો ભાવ છે, 1100.
15
ખાલી 15 સુધી 1051.
1050, 1100.
એસકેબી. વધુ
વધુની નથી.
હવા કઈ બાકી આ કેરીમાં પૈસા છે ને તો મારી પાસે લઈ જજે.
લાખ મનોજ ઝાલા.
1100 રૂપિયાના ભાવ છે, 1100 રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ 1100 રૂપિયામાં વેચાણી છે, ક્વોલિટી સારી છે, 1100 રૂપિયાના ભાવ છે.
બોલો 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 બોલો,
એ જોઈ લ્યો, એ તમારે જોઈ લેવાની.
ખુલી બાકે ભાઈ, ખુલી બાકે,
600, 625, 600, 700, 700, 800, 775, 775 થયા, 775, 775 જે જાઓ તો ભારત 775 લખાલન.
ખુલી બાકે, ખુલી બાકે.
775 રૂપિયાના ભાવ છે, 775 રૂપિયાના ભાવ છે. મીડિયમ ક્વોલિટી છે, 775.
મોટે મોટે.
900, 950, 1000, 1100, 1100 રૂપિયા મનુ ઝાલા.
1100 રૂપિયાના ભાવ છે આ માલના, 1100 રૂપિયાના ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો, 1100 રૂપિયાના ભાવ છે. હે?
1000. તમે ઘડીએ ઘડીએ સામું જોવો માં. એક બોજો ધોરાજી.
1000 રૂપિયાના ભાવ છે આ માલના, 1000 રૂપિયાના ભાવ છે.
હાલો ભારત ફ્રૂટ, હાલો હવે.
બધી ચોખવટ હોય, મને ખબર જ હોય ને કયો વખત જતો એ. એ 600, 650, 775, 800, જાઓ જાઓ, 700 થયા.
મોરબી.
એ ખાલી 700 થયા. એ 700. લાખ વીમી મોરબી.
700 રૂપિયાના ભાવ છે. 700 રૂપિયાના ભાવ છે. તમે જો આ માલના.
400, 500, એ 900. 900 રૂપિયા ગેસ કે બી.
900 રૂપિયાના ભાવ છે. 900 રૂપિયાના ભાવ છે. તમે આ ક્વોલિટીના 900 રૂપિયામાં વેચાણી છે. સારી ક્વોલિટી છે. 900 રૂપિયાના ભાવ થયા છે. 900 રૂપિયાનો ભાવ છે આ માલના. 900 રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ 900 રૂપિયા.
850, 875, 900, 925, 900 ને 25 રૂપિયા, 950. એક ભાઈ અપના ફ્રૂટ.
950 રૂપિયાનો ભાવ છે.
એ 400 રૂપિયા.
950 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ 950.
600, 800, 800, 850, 900, 925, 950, 950, 1025, 50, 75, 1125, 1125,
1125 રૂપિયાનો ભાવ છે. 1125 રૂપિયાનો ભાવ છે. સારો માલ છે, સારી ક્વોલિટીનો ભાવ છે મિત્રો. 1125.
800, 850, 875, 900, 925, 950, 950, 950, 950, 75.
માલ જોવો, માલ જોવો.
1000, 1000 રૂપિયા લે કાશ્મીર મંગા.
1000 રૂપિયાના ભાવ છે. તમે જો આ ફળના 1000 રૂપિયામાં વેચાણી છે ને સારી ક્વોલિટીનો માલ છે. 1000 રૂપિયામાં વેચાણી.
જોઈ લ્યો કેરી, જોઈ લ્યો તમે. અડધો કિલોના બાદશાહ હોત પાછા જોઈ લ્યો.
10 કિલો વજન છે ભાઈ.
નહીં, એ 800, 825, 850, 800, 850, 850,
875 કરી ભૂરાભાઈ કરો.
900, જાઓ દ્યો.
900 કરી જાઓ.
એ 900.
900 રૂપિયાનો ભાવ છે. 900 રૂપિયાનો ભાવ, 900 રૂપિયાનો ભાવ.
950,
તારું દાંડું ઓલી બાજુ રાખ.
આમાં 47 વર્ષ જો. 600, 800, 850, 875, 900,
900. વાહ ધનુ વાહ.
950, 950 થયા.
વાહ ધનિયા વાહ.
950, 950, 950 રૂપિયા નામ બોલો. સુરેન્દ્રનગર રોકડા કરવા.
950 રૂપિયાનો ભાવ છે. 950 રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટી 950 રૂપિયામાં વેચાણી છે. 950.
800, 800, જાઓ જાઓ, 800 થયા.
825.
825, 825, 825 રૂપિયા કેશ પૂછવાના.
825 રૂપિયાનો ભાવ છે. 825 રૂપિયામાં વેચાણી છે. તમે જો આ ક્વોલિટી 825 રૂપિયાના ભાવમાં.
જોવો જોવો જોવો.
એ 700, 800, 850, 850 થયા. જાઓ જાઓ.
800, 800, 850, 800, 850 રૂપિયા લેખ બરાબર મોરબી.
850 હો, 850 રૂપિયાનો ભાવ થયો છે.
300, 400, 400 રૂપિયા ખાલી.
850,
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ.
કાંઈ વાંધો નહીં.
હા, કાંઈ વાંધો નહીં. 600, 625, 650, 775, 800, 800, 825, 725.
બીજી મોરબી.
હા, કોઈ બી મોરબી હાલમાં.
825 હો, 725 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીનું મીડિયમ ફળ છે મિત્રો, 725.
500, 600, 600, 600 ત્યાં ખાલી 600 રૂપિયા. એક ઘનશ્યામ ટંકારા.
600 રૂપિયાના ભાવ થયો છે. 600 રૂપિયાના ભાવ છે. તમે જોવો છો, આ માલ 600 રૂપિયામાં વેચાણે.
રાજાપુરી, રાજાપુરી છે. એ 200, 225, 250, 275, 300, એક બધું.
રાજાપુરી કેરી છે મિત્રો, આથણાની કેરી છે રાજાપુરી. 300 રૂપિયાના ભાવથી વેચાણી છે આ કેરી. 300 રૂપિયાનો ભાવ થયો છે.
200 લખો
રૂપિયામાં માલ વેચાણો છે. રાજાપુરી છે મિત્રો, અથાણાની કેરી.
200 ગોલડી, ગોલડી.
બરકત અલી, બરકત અલી. હાલો દાદા, હાલો દિયો.
775, 800, 800, 825 રૂપિયા લેખ પાલનપુર રોકડા.
825 રૂપિયાનો ભાવ થયો છે. 825 રૂપિયાનો ભાવ છે. તમે જો 825 રૂપિયામાં વેચાણી છે.
500 લેખાડે.
500 રૂપિયાના ભાવ થયા છે. 500 રૂપિયામાં વેચાણી છે. મીડિયમ ક્વોલિટીનું મીડિયમ ફળ છે મિત્રો, 500 રૂપિયા ભાવ.
એ 400, 450, 500, 525, 550, 550 લેખ દેખે.
550 રૂપિયાનો ભાવ છે. મીડિયમ ક્વોલિટીનું મીડિયમ ફળ છે.
બાવડે ગોટી લો, બાવડે ગોટી ધનિયા.
એ 800, 800, 850, 850, 800, 800 ત્યાં 800 રૂપિયા,
ધનિયો મારો ભાઈ, ધનિયો ધમો.
825, લેખ ભાઈ એમ કે ઉપલેટા.
725 રૂપિયામાં વેચાણી છે. 725 રૂપિયાનો ભાવ થયો છે. તો જો 725. ફાઇનલી મિત્રો, આજના બજાર આ ટાઈપના હતા મિત્રો. આજની બજારમાં તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજારમાં થોડીક તેજી જોવા મળી રહી છે મિત્રો. કાલ કરતાં બજારમાં સારી બજાર આજે પણ જોવા મળી રહી છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને શેર કરવાની ખાસ કરીને ભૂલતા નહીં.